જોબ કરી કરીને કંટાળી ગઈ છું, એટલે માઇન્ડ ફ્રેશ કરવા માટે આજે હું આવી ગઈ છું સ્વામિનારાયણના મંદિરે. સ્વામિનારાયણનું મંદિર આવેલું છે વાંકાનેરમાં. વાંકાનેરમાં ગાયત્રી મંદિરની બાજુમાં આ મંદિર આવેલું છે. તો તમારી પાસે જો એક દિવસનો ટાઈમ હોય તો અહીંયા પિકનિક ગોઠવી શકાય છે. બહુ જ મસ્ત છે. આજે આપણે આખું મંદિર એક્સપ્લોર કરવાના છીએ અને બે ગાર્ડન છે. ગાર્ડન બી તમને લોકોને હું બતાવીશ આગળ.
હાલીને ત્યાં ગાર્ડન આવી જાય છે. થોડાક સ્ટેપ લઈએ ને ત્યાં ગાર્ડન આવી જાય છે. બે બાજુ ગાર્ડન છે, મસ્ત છે સિરિયસલી. ટોપ ઉપર પહોંચી ગયા છીએ. આટલા પગથિયા ચડીને પહોંચી ગયા છીએ. જો આટલા પગથિયા અને એટલી વારમાં તો ચાર ગાર્ડન આવી ગયા. થોડાક સ્ટેપ ચડીને ત્યાં ગાર્ડન, થોડાક સ્ટેપ ચડીને ત્યાં ગાર્ડન. મસ્ત છે સિરિયસલી, અમેઝિંગ.
બપોરનો સમય છે તો સ્વામિનારાયણ ભગવાનને જમાડી અને પોઢાડી દેવાના છે. તો પડદા પાડી દીધા છે. તો હમણાં સ્વામિનારાયણ ભગવાનને પ્રસાદ ધરવામાં આવશે. તો ચાલો આપણે સ્વામિનારાયણના દર્શન કરી લઈએ. વાવ, કેટલી મસ્ત રંગોળી કરી છે. ભજન કીર્તન કરતાં કરતાં પ્રસાદ ધરાવવામાં આવી રહ્યો છે. અને આપ જોઈ શકો છો કેટલી મોટી વિશાળ જગ્યા છે, રોકાવાની પણ વ્યવસ્થા છે. અને સ્વામિનારાયણના મંદિર હોય એટલે તો કાંઈ કહેવું જ ના પડે, એ ટુ ઝેડ ફેસિલિટી હોય, સ્વચ્છતા હોય અને ખૂબ જ સરસ મંદિર હોય. મિત્રો, એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી કે બપોરે સ્વામિનારાયણનું મંદિર બંધ હોય છે, તો એ વાતની ખાસ ધ્યાન રાખવું, કારણ કે જો સ્વામિનારાયણના દર્શન કરવા માગતા હોય તો બપોરે દર્શન થઈ શકશે નહીં. તો સવારે વહેલા આવવું અથવા તો બપોર પછી આવવું. અને સોમુબેન પહોંચી ગયા છે બાળકોના ગાર્ડનમાં. અહીંયા બધી રાઈડ રાઈડ છે, હિંચકા, લપસિયા, સારી એવી સુવિધા આપેલી છે. તો બાળકોને નીચે મૂકી અને તમે ઉપર દર્શન કરવા જઈ શકો છો. આ પહેલાં જ ગાર્ડનમાં બધી રાઈડ આવેલી છે. હજુ એક ગાર્ડન ઉપર છે, પણ મારે ત્યાં જવાનો ટાઈમ રહ્યો નથી એટલે હું ત્યાં ગઈ નથી. પણ એક ગાર્ડન ઉપર છે એવું અમને લોકોને કહેવામાં આવ્યું હતું. તો બહુ જ મસ્ત છે, જવા જેવું છે, આખો દિવસ નીકળી જાય એવું છે.
ચાલો હવે સોનુ મેડમ હારે હું ઉચક નીચકમાં બેસું છું. ચાલો ચાલો, ફોન આડો જ રાખવાનો, ઓનલી ફોન. ઊંચી થઈ ગઈ તું.
અને નીચે પ્રેમવતી પણ છે અને ત્યાં બધું જમવાનું અવેલેબલ છે, સાથે ઠંડુ બી અવેલેબલ છે, આઈસ્ક્રીમ છે, ગુલ્ફી છે, એવું બી અવેલેબલ છે. મેં તો એક ગુજરાતી થાળી ખાધી હતી, હવે મને યાદ નથી કેટલાની છે એ, બટ સારું હતું. મને તો બહુ ગમ્યું જમવાનું, સારું બનાવ્યું હતું, ટેસ્ટમાં સારું હતું. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ.